પકડીએ, શરીર છે એ ક્યાંય જતું નથી અને જે જાય છે પકડાતો નથી. વિચારો કે સર્જનહારે કેટલી અદ્ભુત રચના રચી છે કે આત્માને એવો બનાવ્યો કે કોઈ પકડી ન શકે. બાળકનો જન્મ થાય ત્યારે આવે છે તો કોઈ જોઈ નથી શકતું, અને મૃત્યુ પહેલા ચાલ્યો જાય તો તો પણ કોઈ જોઈ શકતું નથી. એને જોવા માટે કોઈ દુનિયામાં એવી સાધન પણ નથી વિકસિત થયું કે જોઈ શકે, અને થશે પણ નહીં. પણ તમારી પાસે શક્તિ છે જોવાની, તમારી પાસે એ દ્રષ્ટિ છે, પણ એનો આપણે ઉપયોગ નથી કરતા. માલિકે આપણને બે દ્રષ્ટિ આપી છે. તમને ખબર હોય તો અખા ભગત એક છપ્પો લખ્યો છે, સજીવો કે નિર્જીવાને તું મને કંઈક દે, તાળો બેસાડ્યો હું બેઠો તારી એક ફૂટી કે બે, આવું લખ્યું છે. તો એ કઈ બે કઈ? એક આ બહારની દ્રષ્ટિ અને એક અંતરદ્રષ્ટિ. તો આપણી પાસે બે દ્રષ્ટિ છે, એક બાહ્ય દ્રષ્ટિ અને એક અંતરદ્રષ્ટિ. પણ આખી જિંદગી આપણે શું કરીએ છીએ? બાહ્ય દ્રષ્ટિનો જ વહીવટ કરીએ છીએ, અંતરદ્રષ્ટિનો ઉપયોગ ક્યારે પણ નથી કરતા. અંતરદ્રષ્ટિનો ઉપયોગ કરવા માટે તમારે એકાંતમાં બેસવું પડે અને બને એટલું સવારે વહેલા બેસવું પડે. અને અંતરદ્રષ્ટિનો ઉપયોગ કરવા માટે સૌથી પહેલા તમારું જે જીવન છે, આપણું જીવન શું છે? પ્રણવ. દેહનું જીવન પ્રણવ છે. દેહના જીવન માટે તો આહારની જરૂર છે, પણ આ દેહને સજીવન રાખતું હોય, શરીરની પુષ્ટિ માટે આહારની જરૂર પડે. જેટલું તમે સારું ખાઓ એટલું શરીર સારું રહે. આમ તો ઉમેદપુરામાં તો મને એક વાત લાગી કે ટામેટાનો ભાવ આવે તો બધા ઉમેદપુરા લાલ ટામેટા જેવા થઈ જાય, બાકી જો ટામેટાનો ભાવ ના આવે, સ્વાભાવિક છે. તો જે જીવન છે દેહનું, આપણે ખાધા વિના પીધા વિના અઠવાડિયું, દસ દિવસ, મહિનો ચાલી શકે, પણ શ્વાસ વિના આપણું ચોવીસ કલાકમાં એકવીસ હજાર ને છસો અજંપા ચાલે છે. એ પ્રમાણે આપણું જો કે એટલા તો નથી વપરાતા, એનાથી વધારે વપરાય છે. એકવીસ હજાર છસો તો ક્યારે ચાલે કે તમે સ્થિર થઈને બેસી જાઓ અને વિચાર પણ ના આવે ત્યારે એકવીસ હજાર છસો ચાલે. પણ વિચાર તો બંધ થતા નથી. આપણે શરીરને બંધ કરી દઈએ, ઇન્દ્રિયોને બંધ કરી દઈએ તો મન ચાલુ રહે છે. એટલે તો મહાપુરુષો કહે છે કે તન મન ધન સમર્પીને રહેવું. તને સમર્પણ, મને સમર્પણ, તન મન ધન સમર્પીને રહેવું. ગુરુ કસોટી દે તે સર્વે સહેવું. ગુરુ આપણી જે કસોટી કરે બધી જ સહન કરવી પડે અને તો જ આપણે પરીક્ષામાં પાસ થઈ શકીએ. તો જે પ્રણવ છે, પ્રણવ પર દ્રષ્ટિ રાખી અને આ બહારની સુરતાને તમે ઉલટાવો પાછી અને પ્રણવ પર સુરતા ધારણ કરો ત્યારે તમારી અંતરદ્રષ્ટિની શરૂઆત થવાની પ્રારંભ થાય. પણ એ તો આપણે કરતા નથી. જેટલું તમે બાહ્ય બંધ કરશો એટલું જ અંતરમાં ખુલશે. બે દ્રષ્ટિમાં એક દ્રષ્ટિ જેટલી જે બાજુની કામ કરશે એને બીજી દ્રષ્ટિ બંધ કરવી પડે. અત્યારે હાલ આપણી બાહ્ય દ્રષ્ટિ જ કામ કરે છે એટલે અંતરદ્રષ્ટિ બંધ થઈ ગયેલી છે. હવે તમારે શું કરવું પડશે કે બાહ્ય દ્રષ્ટિને બંધ કરીને અંતરદ્રષ્ટિને ખોલવાનો પ્રયત્ન કરવો પડશે. તો બાહ્ય દ્રષ્ટિ બંધ કરવી પડશે. અને જ્યાં સુધી બાહ્ય દ્રષ્ટિ બંધ ન થાય ત્યાં સુધી અંતરદ્રષ્ટિ ખુલતી નથી. બાહ્ય દ્રષ્ટિમાં અવરોધો અનેક આવશે, અંતરદ્રષ્ટિમાં કોઈ અવરોધ નહીં આવે. તમે આમ સીધા ઉભા રહીને જુઓ, ગમે તે ચારે દિશામાં જુઓ તો વચ્ચે મકાન આવે, ઝાડ આવે, પહાડ આવે, બધું જ વચ્ચે આવશે. પણ તમે આમ ઉપર જુઓ, વચ્ચે કશું આવે? ઉપર તરફ દ્રષ્ટિ કરો તમારે વચ્ચે કઈ જ નહીં આવે, પહાડે નહીં આવે, પાણીએ નહીં આવે, ઝાડે નહીં આવે, મકાને નહીં, કઈ જ નહીં આવે. એકલું આકાશ જ દેખાશે, બીજું કઈ જ નહીં દેખાય તમને. તો આપણી દ્રષ્ટિ જ્યાં સુધી નીચે છે ત્યાં સુધી બધા જ અવરોધો આવવાના છે. આપણી દ્રષ્ટિ ઉધ્વ થશે તો કોઈ અવરોધ નહીં આવે.
પણ એના માટે પ્રયત્ન કરવો પડશે, મહેનત કરવી પડશે. કોઈ પણ કામ મહેનત વગર મળતું, દરેક કામમાં મહેનત કરવી પડશે. તમે તમારા જીવન માટે, દેહ માટે ગાયો ભેંસો રાખીને કેટલી મહેનત કરો છો, ખેતરમાં કેટલી મહેનત કરો છો, તો ફળ મળે છે. પરિશ્રમ કરવો પડે. તમે કોઈ વાવ્યું તો ત્રણ મહિને ચાર મહિને પાકે ત્યારે મેર પડે. ચાર મહિના સુધી મહેનત કરીએ છીએ, ઘઉં, બાજરી, કપાસ. એમ અહીંયા પણ મહેનત કરવી પડશે. મહેનત વગર નથી મળવાનું. પણ જે મહેનત કરવાની છે, મહેનત કરવાનો પ્રારંભ કરવો પડે, યા તો એવા ગુરુને મેળવી અને આપણે સાચી રીતને જાણવી પડે. બાકી તો અખા ભગત કહે છે તેમ, તારો બેસાડે હું બેઠો, તારી એક ફૂટી કે બે. અખા ભગતે કેટલી સરસ વાત કરી, સજીવો કે નિર્જીવાને. સજીવ કોણ છે? આપણે. નિર્જીવ કોણ છે? જેની સામે જઈને આપણે માગીએ છીએ તે. તમે વિચારો, તમે બહાર કોઈ જગ્યાએ મોટા સ્થાન ઉપર જાઓ, મંદિરે, તો બહાર ભિખારી બેઠેલા હોય છે. એ ભિખારી કોની પાસે માગે છે? આવતા જતા માણસ પાસે. ના અંદર બેસીને વાટકો ખખડાય ખખડાય કરે તો, પણ એ કોની આગળ વાટકો ખખડાવે? એ જે જતા આવતા ચૈતન માણસ છે એની આગળ. એને એટલી ખબર પડે છે કે કોક આપશે તો આ ચૈતન આપશે, જડ આપવાનો નથી. તમે હાથીને કેળું આપો તો હાથી કેળું ખાઈ જશે, શેરડી આપો તો ખાઈ જશે, અને દસની નોટ આપો તો શું કરશે? ઉપર બેઠેલા મહાવતને આપી દેશે કે એને ખબર આ મારે કામની, એને ખબર પડે છે કે મારા કામનું કયું છે ને મારા આ કોના કામનું છે. પણ આપણને મહાપુરુષો કહી ગયા, અખા ભગત જેવા, કબીર સાહેબ જેવા, ગોરખ સાહેબ જેવા, મનસા માલણ જાગતા નર સેવીએ. ગોરખ સાહેબ કહે છે તમે જે જાગતા છે એને સેવો.
એ રે પથ્થર ઉપર સાતી ઉપર પાવ મૂકી મૂર્તિ ઘડી ઘડનારે, જો મૂર્તિ સત હોતી તો ઘડનારા કો ખાતી હે. ગોરખ સાહેબ કહે છે, પથ્થર પૂજે હરી મિલે તો મેં પૂજું ગિરિરાજ. પથ્થર પૂજવાથી જો હરી મળતા હોય તો આખો પહાડ ના પૂજું. કબીર સાહેબ તો કહે છે, તાતે ચક્કી ભલી આટા પીસ પીસ સબ ખાય. એના કરતા તો પથ્થરની ઘંટી પહેલા બનતી ઘરઘંટી, તે સારી કે લોકો આટા પીસીને તો ખાય છે. પણ આપણને એવા જડ બનાવી દીધા કે આપણી ચૈતન દ્રષ્ટિ થતી જ નથી. જ્યાં સુધી આપણી ચૈતન્ય દ્રષ્ટિ ન થાય ત્યાં સુધી આપણે સત્ય વસ્તુને સમજી શકવાના નથી. એટલા માટે જગતમાં જેમણે જેમણે ગુરુ ઉપદેશ લીધો અને ગુરુના શરણાંગત થઈ અને ચૈતન વસ્તુતાને આત્માને ઓળખ્યું છે. મેં રાત્રે કહ્યું હતું કે મીરાબાઈ નાના હતા ત્યારથી કૃષ્ણની મૂર્તિને લઈને ફરતા હતા, પણ સંત રોહિદાસ મળ્યા ત્યારે એમણે મૂર્તિને મૂકી દીધી અને આત્માને ઓળખવા માટે પ્રયત્ન કર્યો. ત્યારે અમને કહેવું પડ્યું કે આત્માને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં, તો એમ ના કે કૃષ્ણને ઓળખ્યા વિના ભવના ફેરા નહીં, પણ આત્માને ઓળખ્યા વિના સમજ પ્રાપ્ત થઈ ગઈ, ગતિ મળી ગઈ, ગુરુ એવા મળ્યા. નહીં તો અખા ભગત કહે છે, ગુરુ કર્યા મેં ગોકળનાથ, ગરડા બરદ્યાને ગાલીનાથ, ધન હરે પણ ધોખો ના હરે, એવા ગુરુ શું કરે? તો આવા ગુરુ એ કોઈ કામના નહીં. ધન લઈ જાય પણ આપણો જે ધોખો છે જન્મ મરણ એ જો ન હરે તો શું કામનું? પણ જે આપણું જન્મ મરણ છે મટાડવું જોઈએ. જન્મ મરણ કોઈ મટાડતું હોય તો પછી આપણે તન મન ધન બધું સમર્પિત કરવામાં કોઈ વાંધો નથી. જીવનમાં એક વસ્તુ યાદ રાખજો કે તમે જે ભેગું કર્યું છે એ તમે કેટલું ભોગવવાના. અને હર કોઈ માણસ અમારે કચરાભાઈ છે તેમ વિચારતા હતા કે અમારા મુકેશ ને રાકેશ શું કરશે, એના માટે ભેગું કર્યું ખેતી કરી કરીને. હવે મુકેશભાઈ ને રાકેશભાઈ એમ વિચારે કે રાજને હા દર્શન શું ખાશે એના માટે વિચારે, પોતાના માટે મહેનત જ રહી ને આખી જિંદગી ભેગું જ કર્યું પણ ભોગવ્યું નહીં, સમજી ના શક્યા, જાણી ના શક્યા. તમે જેટલું ભેગું કરશો એમાંનું તમે જેટલું ભોગવા એટલું જ કામનું છે, બાકી ભેગું કરીને મૂકે રાખેલું.
રમેશભાઈ શાંતિ?
બહેનો આગળ આવતા, પાછળ બહેનો બધા છે તો બેસી શકે, બોલ્યા વિના આવતા રહો.
હે, આ મારા ધમુભાઈ. ચાલો કરવાથી ભાઈ.
જેટલું ભેગું કર્યું
જા, થોડો બાર મિનિટ થઈ જાય.
એમાં આપણે જેટલું ભોગવ્યું એટલું જ આપણે કામનું છે. જે ન ભોગવાયું, રહી ગયું, અને જો તમારો જીવ એમાં રહી ગયો. જગતમાં બે વસ્તુ છે, તમે દેહ છોડો ત્યારે અંતિમ સમયે બહુ સમજવા જેવી વસ્તુ છે. તમે કોઈનું મરણ થાય ત્યારે જોયું હશે, કોઈની આંખ ખુલ્લી રહી જાય, કોઈનું મુખ ખુલ્લું રહી જાય, કોઈને ઝાડો પેશાબ થઈ જાય, આ તમે જોયું હશે. માણસનું મરણ થાય ત્યારે એ ક્યાં જશે એની નિશાની છે. એ આંખ ખુલ્લી રહી જવી, મુખ ખુલ્લું રહી જવું, લઘુ શંકા થઈ જવી, એ જે છે તે એની નિશાની છે કે આ ક્યાં ગયા. જો આંખ ખુલ્લી રહી જાય તો જેને ભજે છે ત્યાં જાય. જેવી રીતે કે કોઈ શિવજીને ભજતો હોય તો શિવલોકમાં જાય, વિષ્ણુને ભજતો હોય તો વૈકુંઠમાં જાય, કૃષ્ણને ભજતો હોય તો ગૌલોકમાં જાય. જેને ભજતો હોય એના લોકમાં જાય, પણ જેને ભજે છે એનું લોક હોવું જોઈએ. તો ઉપર તો ચૌદ જ લોક છે. કેટલા લોક છે? ચૌદ લોક. એ જે ચૌદ લોક છે એમાંના કોઈને ભજતા હોય તો એ લોકની અંદર જઈ શકે, પણ ચૌદ લોક સિવાય બીજાને ભજતા હશે તો એ અહીંના અહીં જ રહેવાના. શ્રી કૃષ્ણએ ગીતાની અંદર બહુ સરસ વર્ણન કર્યું છે.
કે જે દેવને ભજે દેવલોકમાં જાય, ભૂત પ્રેતને ભજે ત્યાં જાય, ભૂત પ્રેતમાં જાય, અને જે મને ભજે એ મારા લોકમાં આવે. આવું લખ્યું છે એમને. તો જેને તમે ભજો છો ત્યાં તમે જઈ શકો, પણ ત્યાં ગયા પછી તમે ત્યાં કેટલું રહેવાના એ તમને ખબર છે? ત્યાંથી પાછા આવવું જ પડશે તમારે, કારણ કે અવધિવાળા છે, તત્વોવાળા છે. જો તત્વ છે ત્યાં અવધિ નિશ્ચિત છે. અત્યારે આપણે આ તત્વોનો દેહ ધારણ કર્યો છે એટલે અવધિવાળો નક્કી જ છે, આની અવધિ આવશે એટલે જવું પડશે. જો તત્વ વગરનો દેહ હોય, જન્મ્યા વગરનો, જો આપણે પ્રગટ થયા હોઈએ તો મરવાની જરૂર નથી, પણ જન્મ્યા છીએ એટલે મરવું પડશે. પણ જગતમાં કોઈ પણ વ્યક્તિ કાયમ માટે અહીંયા રહેતું નથી. પરમ ગુરુ પ્રગટ થયા પણ એકસો ને પાંચ વર્ષ રહીને જતા રહ્યા. એ એમનો લક્ષ્ય લઈને આવ્યા હતા, એમનો ટાર્ગેટ હતો, એ પૂરો કરીને જતા રહ્યા. એટલે જગતમાં કોઈ કાયમ રહેતું નથી. જન્મે તો એને મરવાનું છે અને પ્રગટ થઈને આવે તો કાર્ય કરવા આવે છે, કાર્ય પૂરું થાય એટલે જતા રહે છે, પણ રહેતું કોઈ નથી. તો જ્યારે અંતકાળ આવે ત્યારે તમારે આંખ ખુલ્લી રહેવી જરૂરી છે. તો હવે તમે રાખશો મરતી વખતે આંખ ખુલ્લી? આ ચીપટીઓ ભરાઈ દેવાની, આમ ખુલ્લી રહે એવું.